જય શ્રી રામ, હર હર મહાદેવ, નમો નારાયણ. આજે કાલ સર્પ દોષ વિશે તમને જણાવી રહ્યો છું મિત્રો, અને આના પછીના વિડીયોની અંદર નક્ષત્ર 27 27 નક્ષત્ર વિશે જણાવીશ. મિત્રો, વિડીયો જોઈ સાંભળી સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તમે ગમે તેટલી કુંડલી બનાવી હોય અને કુંડલીની બનાવ્યા પછી કોઈને કાલ સર્પ યોગ હોય તથા તેના વિધિ વિધાન પણ કરાવી ચૂક્યા હોય, તેમ છતાં પણ કોઈ ફરક જણાતો ન હોય તો આ સરળ ઉપાયોને અમલમાં મૂકો, તમારા તમામ દોષોનું નિવારણ કરાવી 100%. કાલસર્પ દોષ એટલે શું? મને ઘણા લોકોએ પ્રશ્નો કર્યા છે. જન્મ કુંડળીમાં રાહુ અને કેતુની વચ્ચે અન્ય 7 ગ્રહ આવે છે તો એ જાતક કાલસર્પ દોષથી પીડિત છે તેમ કહેવાય. આવા જાતક અનેક સમસ્યાઓથી પીડિત હોય છે. આવા જાતક ન કહી શકાય કે ન સહી શકાય તેવી સ્થિતિમાં હોય. કાલસર્પ યોગથી પીડિત વ્યક્તિના આત્મવિશ્વાસમાં પણ અભાવ હોય. તદુપરાંત તે વ્યક્તિ જે કોઈ પણ કામ હાથમાં લે તેમાં તેને નિષ્ફળતા જ હાથમાં લાગે. તેમના સ્વભાવમાં પણ ચિંતા, ઉદાસી અને હીન ભાવના જોવા. જોકે આ દોષને નિવારવા માટે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલા કેટલાક ઉપાય કરવા તો જાતકના જીવનની સમસ્યાઓનો અંત આવે. કાલ સર્પયોગની વિધિ: સર્વપિતૃ અમાવાસ્યાના દિવસે જળથી શિવલિંગનો અભિષેક કરવો અને શાંતિ પાઠ કરવો. બીજું છે કે શ્રાદ્ધ પક્ષની ચતુર્દશી તિથિના દિવસે ઉપવાસ રાખવો તથા ચાંદીનું બનેલું નાગ અને નાગિનનું જોડું વહેતી નદીમાં વહાવી. ત્રીજું છે અષ્ટધાતુ કે કાંસાથી બનેલા નાગને શિવલિંગ ઉપર ચઢાવવા અને કાળ સર્પ દોષના નિવારણ માટે ભગવાન શંકર ભગવાનની પાસે પ્રાર્થના કરવી. સર્વ પિતૃ અમાવાસ્યાના દિવસે વિધિ વિધાનથી નવનાગ સ્તોત્રનો પાઠ કરો અથવા તો કોઈ યોગ્ય પંડિત બ્રાહ્મણથી કરાવવો. પાંચમું છે શ્રાદ્ધ પક્ષમાં કોઈ પણ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને જરૂરિયાતમંદોને આવશ્યક કે જેને જે કોઈ વસ્તુની આવશ્યકતા હોય એનું દાન કરો. શ્રાદ્ધ પક્ષમાં પ્રતિદિન એટલે કે દરરોજ સર્પ સૂક્ત કા પાઠ કરવો અને શિવલિંગની સાથે નાગદેવતાની પણ પૂજા કરવી. શ્રાદ્ધ પક્ષની અમાવાસ્યા ઉપર કોઈ પણ પંડિત કે બ્રાહ્મણ પાસે કાલ સર્પ દોષ નિવારણની પૂજા કરાવવી યોગ્ય છે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.